સોશિયલ મીડિયા પર લોભામણી જાહેરાતો જોઈને દાગીના ખરીદતા ગ્રાહકો માટે ચેતવણીરૂપ બનાવ બન્યો છે. સુરતના હરેશ સાંકડસરિયાને કડોદરાના પ્રસિદ્ધ મોનિકા જ્વેલર્સથી ચાંદીનો જુડો ખરીદવો ભારે પડ્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે જે દાગીના ખરીદ્યો હતો તેમણે માત્ર 35% ચાંદી હોવાનું રિપોર્ટમાં બહાર આવતા ચકચાર મચી ગઈ હતી. સોશિયલ મીડિયા પર લોભામણી જાહેરાત ચેતજો અને મોનિકા જ્વેલર્સ વિરુદ્ધ ચાંદીમાં ભેળસેળનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હરેશભાઈએ તારીખ 22 જુલાઈ 2025ના રોજ મોનિકા જ્વેલર્સમાંથી 181 ગ્રામ વજનનો ચાંદીનો જુડો રૂપિયા 25,500માં ખરીદ્યો હતો. બિલ મુજબ ચાંદીનો દર રૂપિયા 118 પ્રતિ ગ્રામ તથા મજૂરી રૂપિયા 18 પ્રતિ ગ્રામ દર્શાવવામાં આવી હતી. જોકે તેમણે દાગીનો મળ્યા બાદ તેના વજન અને ચમકને લઈ શંકા ઉપજતા લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરાવવામાં આવ્યું હતું અને પ્રથમ લેબ રિપોર્ટમાં ખુલાસો થયો કે દાગીનામાં માત્ર 35% જ ચાંદી છે અને બાકી ધાતુઓની ભેળસેળ કરવામાં આવી છે. બીજી લેબમાંથી મળેલા રિપોર્ટમાં પણ એ જ પરિણામ આવતા ખરેખર દાગીના ભેળસેળ થતી હોવાનો આરોપ સામે આવ્યો છે. હરેશભાઈ આ મામલે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે મોનિકા જ્વેલર્સના માલિક અભિષેક સોની વિરુદ્ધ ભારતીય સંહિતા કલમો હેઠળ ગુનો દાખલ કર્યો. ફરિયાદીનું કહેવું છે કે અભિષેક સોની પોતાના સોશિયલ મીડિયા પેજ પર આકર્ષક જાહેરાતો આપીને ગ્રાહકોને ભ્રમિત કરે છે. તેમની સાથે ભેળસેળવાળા દાગીનાની ખરીદીમાં છેતરપિંડી કરે છે. હરેશભાઈએ અપીલ કરી કે આવા દુકાનદાર સામે કડકથી કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં બીજા કોઈ ગ્રાહકો સાથે આવી છેતરપિંડી ન થાય.
મારું નામ હરેશભાઈ સાંકડાસરિયા છે. સુરતમાં મારે રહેવાનું છે. મારી બેનના મેરેજ હતા એટલા માટે મેં ઇન્સ્ટાગ્રામ પર રીલ જોઈ મોનિકા જ્વેલર્સની. અભિષેકભાઈ સોનીએ જે રીલ ઉતારેલી હતી, ઇન્સ્ટાગ્રામમાં મેકેલી હતી, એ જોઈને હું મોનિકા જ્વેલર્સની અંદર ખરીદી કરવા માટે ગયો કડોદરા. તો મેં ત્યાંથી મને પસંદ આવ્યો જુડો, તો મેં 25,500નો જુડો લીધો. એમને ભાવ ભર્યો 100 ટકાનો અને મને શંકા ગઈ એટલે 100 ટકાનો ભાવ લીધો છે, તો શંકા ગઈ એટલે મેં જુડો ચેક કરાવ્યો અલગ અલગ બે જગ્યા પર, સરકાર માન્ય જે ચેક કરે ને, ટેસ્ટિંગ કરે ને, ત્યાં ચેક કરાવ્યો તો અંદર ચાંદી નીકળ્યું 34% નીકળ્યું, બરાબર? બંને જગ્યાએ 34% નીકળ્યું અને પૈસા મારી પાસેથી 100 ટકાના લીધા, બરાબર? એટલે મારી પાસેથી ડબલ ઉપર ત્રણ ગણા પૈસા વધારે લઈ લીધા છે. એટલે હું છેતરાયો છું. તો મારી એક જ માંગ છે કે મને ન્યાય મળે.
સુરતમાં કઈ જાતની જાહેરાત? બધાને
રીલ્સમાં તો અલગ અલગ પ્રકારની જાહેરાત કરેલી હતી કે 100% તમને ડિસ્કાઉન્ટ મળશે, 5% ડિસ્કાઉન્ટ મળશે અને અમારી ત્યાં મેકિંગ ચાર્જ તમને પાછો આપી દેવામાં આવશે ને તમને વસ્તુ ના ગમે તો અને આમ ને તેમ ને એવું બધું બોલતા હતા અને વસ્તુ અમારે ત્યાં સારી મળી જશે ને એવું બધું હતું. એટલે અમે રીલ જોઈને ત્યાં ગયા હતા ખરીદી કરવા માટે અને અમે છેતરાયા.
દિવાળીનો તહેવાર આવે છે, લોકોની છેતરાઈ તે માટે શું અપીલ કરશો?
દિવાળીનો તહેવાર આવે છે તો એટલા માટે હું બધી આમ જનતાને અપીલ કરવા માગું છું કે હું તો મોનિકા જ્વેલર્સ કડોદરામાં છેતરાયો છું, તમે પણ નહીં છેતરાતા કોઈ પણ જ્વેલર્સની અંદર, એવી મારી માંગ છે કે 100 ટકાના પૈસા લઈ લેશે અને વસ્તુ 34% જ આપે છે.
પોલીસ ફરિયાદ કરી છે આ અંગે?
આ પોલીસ ફરિયાદ મેં કરી છે મોનિકા જ્વેલર્સની વિરુદ્ધમાં કડોદરા.
Bureau report, BTS news, Surat.